મારું નામ સંજય બાપટ છે ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી છું અને પૂર્વ પશ્ચિમ કચ્છ અને મોરબી જિલ્લાની જવાબદારી છે આજ રોજ જે અમદાવાદની અંદર ખ્યાતિ હોસ્પિટલમાં ઓગણીસ જેટલા લોકોના મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડની અંદર ખોટા અને બહુ મોટા દિલો બનાવી અને જે રીતે સ્કેમ બહાર આવ્યું છે અને એની અંદર બે લોકો કદાચ ત્યાં મૃત્યુ પણ પામ્યા છે એના પછી આખી આખી આ પ્રક્રિયા જે આયુષ્યમાન કાર્ડ અને મહાકાર્ડની છે બહાર આવી છે દિલ્હીની અંદર ખૂબ સારી રીતે માન્ય કેજરીવાલ સાહેબને ત્યાં સંચાલન થઈ રહ્યું છે મોલા ક્લિનિકો અને જે હોસ્પિટલો છે એ બધાએ તમામ માટે ડીઓપમાં છે ને આપણે ત્યાં જે આ મહા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ છે માત્ર માત્ર ભાજપના મળતી આ લોકો જે અમુક એવી હોસ્પિટલો છે જે ભાજપની મળતી આ લોકો છે એવા લોકો દ્વારા સ્કેન કરવામાં આવે છે પાંચ આંગળી જેમ સરખી ન હોય એમ તમામ ડૉક્ટર્સ કે હોસ્પિટલ પણ સરખા નથી હોતા એ બાબતની વિશેષ જાણકારી આપણને જિલ્લા પ્રભારી શ્રી ડૉક્ટર નેહલ વૈદ સાહેબ આપશે નમસ્કાર આ જે ઘટના બની છે ખરેખર તો આપણે જેને કહીએ કે ટીપ ઓફ આઈસબર્ગ છે એટલે કે એક મોટા કૌભાંડની એક નાનકડી કડી આપણે મળી છે અને એનાથી આ પ્રકાશમાં આવી છે સાચું પૂછો તો ગુજરાત સરકારની આ જે કામ કરવાની રીત છે કે જેમાં અલગ અલગ પ્રકારના કાર્ડ બનાવવામાં આવે લોકોની કેટેગરી કરવામાં આવે અને પછી એમને કંઈ લાભ આપવામાં આવે એમાં આ યોજના નહીં પણ આ અત્યાર સુધીની જેટલી યોજનાઓ નીકળી છે એ દરેકમાં કંઈ ને કંઈ તકલીફ આવી છે અને એ તકલીફનો ઇતિહાસ છે એ ગુજરાત સરકારની ઓફિસોમાંથી મળી શકે એમ છે કે કેવી રીતે આ પહેલાંની યોજનાઓ પણ જે હેલ્પની હતી ચાલતી હતી અને કેવી રીતે એમાં પણ ગર્ભ ગોઠાળા થતા હતા તો આ જે કાર્ડ બનાવીને સવલત આપવાની જે વાત છે અને પ્રાઇવેટ હોસ્પિટલો સારી રીતે કામ કરી અને સવલત આપશે એ સમજ જે છે એ સમજ જ સરકારની ખોટી છે ખરેખર તો સરકારે પોતે જ સેવાઓ આપવી જોઈએ જેથી એમાં કોઈ ભ્રષ્ટાચારની કોઈ શક્યતા ના રહે દિલ્હીની અંદર જે કોઈ પણ સ્વાસ્થ્યની સેવાઓ છે એ બધી જ સેવાઓ બધા જ લોકો માટે મફત છે એટલે કોઈ કેટેગરાઇઝેશન નથી કે આનું આ કાર્ડ બન્યું કે તે કાર્ડ બન્યું કે આ બીપીએલ છે કે એપીએલ છે કે એવું કંઈક નથી તમે સરકારી હોસ્પિટલમાં જઈને ઊભા રહો એટલે તમારી સારવાર એ કરી આપે તમને જે કોઈ પણ તકલીફ કોઈ તકલીફની સારવાર કરી કરી આપે ચાહે કોઈ મોટું ઓપરેશન હોય કોઈ વધારે ખર્ચાની કપાસ હોય રિપોર્ટ હોય એ બધું જ ત્યાં મફત થાય તો આ જે મોડેલ છે એ મોડેલની અંદર ભ્રષ્ટાચાર થવાની શક્યતા લગભગ નીલ થઈ જાય છે જ્યારે અહીંયા આપણે જે મોડેલને ફોલો કરીએ છીએ કે જેમાં કાર્ડ બને છે જેમાં કેટેગરાઇઝેશન થાય છે એમાં અમુક જ લોકોને ફાયદો મળે છે અને એ ફાયદો જે લોકોને મળે છે એવા લોકોને શોધી શોધી અને એ ફાયદો એમના કિસ્સામાંથી કેમ પોતાના કિસ્સામાં આવે એવું કરનારા લોકો પણ બેઠા છે જેમ બધા સરખા ના હોય અને ગામ હોય ત્યાં ઉકરળો હોય એમ મેડિકલ પ્રેક્ટિસમાં પણ અમુક લોકો એવા કંભાગ્યે જોવા મળે છે કે જે લોકો આવું કામ કરી રહ્યા છે જે ખૂબ શરમજનક છે આવું ન થવું જોઈએ પણ ખરેખર તો આ યોજના જ છે એ યોજના આ કામ થવા માટેનો રસ્તો પૂરો પાડે છે જે બંધ કરવી જોઈએ